મ્યુનિસિપલ કોર્પોરેશન વડોદરાની ઓમકમાં વિશ્વમિત્રી આજે કોર આવ્યો એના નિવારણ અને અધ્યક્ષ માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબ છે એ બંને આવ્યા હતા

એની સાથેની ચર્ચા વિચારણા માન્ય અધ્યક્ષ સાહેબની હાજરીમાં થઈ છે સૂચન આપ્યું છે સાહેબ અત્યારે કોઈ સૂચન તાક નથી ચર્ચા ચાલે છે જે પાણી છે નબળા ધ્યેયની શરૂવાની વાત હતી માં કામ અમે કોઈ ચર્ચા થઈ છે એ ચર્ચા નથી થઈ ખાલીને ખાલી હું આપને પુનઃ કહું છું કે જે પૂર આવે અને કઈ રીતે એ પૂરને નિવારિત શકાય એની માટે ના ના સાથે ચર્ચા વિચારણા થઈતી હજી કોઈ કોન્ક્રીટ હજી નથી ચર્ચા ચાલે છે જયારે ત્યારે હું આપને જણાવી થેન્ક યુ